નર્સિંગ સ્ટાફની પરીક્ષામાં થયેલા વિવાદથી આરોગ્ય વિભાગ હવે સક્રિય બન્યું છે. પરીક્ષામાં કૌભાંડના આક્ષેપને લઈને જીટીયુના અધિકારીઓને બોલાવવામાં આવ્યા છે. આન્સર કી વિવાદ અંગે આરોગ્ય વિભાગે ખુલાસો માંગ્યો છે. તો જીટીયુ આન્સર કી સંદર્ભે આરોગ્ય વિભાગને જવાબ આપશે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર. મેહુલ, નર્સિંગ સ્ટાફની પરીક્ષામાં થયેલા વિવાદથી આરોગ્ય વિભાગ સક્રિય થયું છે, શું કાર્યવાહી?
બિલકુલ અંકુર, આરોગ્ય વિભાગ જે છે તે આ સમગ્ર વિવાદને લઈને તમામ જીટીયુના જે અધિકારીઓ છે અને કર્મચારીઓ છે તેમની સાથે બેઠક કરી રહ્યું છે. અત્યારે તમામ જે જીટીયુના અધિકારીઓ છે કે જે આ પરીક્ષા લેવામાં સંકળાયેલા હતા તેના અધિકારીઓ જે આરોગ્ય કમિશનરની કચેરી ખાતે પહોંચ્યા છે અને ત્યાં તેમની સાથે ચર્ચા કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાક્રમની અંદર કોઈ સીધી કે સીધી ફરિયાદ છે હજુ સુધી મળી નથી, પરંતુ જે એબીસીડી પ્રમાણે પેપર સેટ અથવા જવાબ સેટ કરવામાં આવ્યા છે તેને લઈને જે પ્રશ્નાર્થ ઉપસ્થિત કરવામાં આવ્યો છે અને વિપક્ષ અને જે યુવા આગેવાનો જે છે જે વિરોધ કરી રહ્યા છે તેના ઉપર સમગ્ર ચર્ચા કરવામાં આવી રહી છે. આરોગ્ય કમિશનર કક્ષાએ આ સમગ્ર સમીક્ષા જે છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આરોગ્ય વિભાગે જીટીયુના અધિકારીઓને તપાસ સોંપ્યો છે અને હવે આન્સર કી વિવાદ અંગે તેમણે ખુલાસો પણ માંગ્યો છે. તો પરીક્ષા કૌભાંડમાં આક્ષેપને લઈને જીટીયુ હવે તપાસ કરશે. તો નર્સિંગ સ્ટાફની પરીક્ષામાં વિવાદ ઉભો થયો છે. આન્સર કીને લઈને વિવાદ અંગે આરોગ્ય વિભાગે ખુલાસો માંગ્યો છે, કારણ કે આન્સર કીમાં કેટલીક વિસંગતતાઓ સામે આવી છે અને જેની ફરિયાદો પણ થઈ, જેને કારણે આરોગ્ય વિભાગ એણે સંજ્ઞાન લઈને એ હરકતમાં આવી છે અને હવે કાર્યવાહીનો ધમધમાટ તેજ કર્યો છે.